તો બોટાદ માં ખાસ કરીને શાક માર્કેટ વિસ્તારમાં રખડતા પશુઓ શાક લઈને નીકળતી મહિલાઓને સિંગડે ચડાવતા જોવા મળતા હોય છે શાકભાજીના લારી પાથરણા વાળા લોકો પણ રખડતા પશુઓથી ત્રસ્ત થયા છે લોકોનું કહેવું છે કે અનેક રખડતા પશુ માલિકીના પણ હોય છે પરંતુ નગરપાલિકાની દંડનીય નક્કર કાર્યવાહીના અભાવે રખડતા પશુઓથી હેરાનગતિનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે ત્યારે શહેરીજનોની નગરપાલિકા તંત્ર પાસે એક જ માંગ કે પશુઓના ત્રાસથી બોટાદને મુક્ત કરવામાં આવે અવારનવાર નજીકના ગામડા હોય છે અને બોટાદ જિલ્લો જાહેર થયો છે અને જિલ્લામાં પશુનો દાખલ કે અવારનવાર જાતો હોય છે તે જ્યારે જોયું ત્યારે રસ્તામાં માલઢોર હોય છે બરોબર તો નગરપાલિકા ને ઘણી વાર રજૂઆત કરીએ છે ગામડાના પણ લોકો કરે છે અને શહેરના પણ કરે છે અવરનવર અકસ્માત પણ બને છે અને ખુટિયાનો અતિશય ત્રાસ હોય છે બરોબર એની કોઈ પણ જાતના પગલા લેતા નથી વારંવાર રજૂઆત કરવા અમારી એવી માંગ છે કે કોઈ જાનહારી ન થાય કોઈ દાખલ કે માલઢોર હોય તો માલધારી સાથે સંકલન કરો તમે કોઈ વ્યક્તિગત કોઈ લખે પોતાનો ઢોર હોય બરોબર તો એને સંકલન કરો નગરપાલિકાના લખે કે ચીફ ઓફિસર હોય તો બરોબર

એક મહિલા અને પુરુષ જાતા હતા અને સાથે નાનું બાળક હતું બરોબર હવે બંને ખુટિયા બાજતા હતા રસ્તામાં બરોબર હવે એ માનમાં મારી નજર સામે મન બેસ્યા છે બરોબર એને આખે વાગ્યું છે બરોબર આ તો નથી કદાચ જણાય નહીં થયું તો જેવું પણ ગુમાવાનો વારો આવે છે તો મારી કહેવાની એ છે કે નગરપાલિકા ને અથવા ગુજરાત સરકાર ને કે આની વહેલી તકે કાર્યવાહી કરો